આંબાનો મોર જોઈ શકો છો અને મારા મામાની ઘરે ત્રંબકપુર લગ્નમાં જઈ રહ્યા છીએ. એમ આંબામાં પણ એટલા બધા મોર આવી ગયો છે.
સારો ફાલ આવ્યો, બહુ આવ્યો છે, મસ્ત છે. જો મારા ફોનમાં લેવાય ને, જો આવતા. હા,
જો અહીંયા બગીચો જોઈ શકો છો.
ખૂબ સરસ મજાનો મોર આવ્યો જો આંબામાં.
જો કેટલો મસ્ત મોર આવ્યો છે.
સ્વામિનારાયણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
જો ધારી આવ્યા છે, ધારીથી ત્રંબકપુર. જય સ્વામી. ધારીથી ત્રંબકપુર લગ્નમાં જાય છે. હમણાં તો લાડવા વાળી હાલે છે.
બધા લગ્નમાં જવાના, બધા લગ્નમાં જવાના મારા મામાને ઘેરે.
હા,
મોજ કરવાની છે અહીંયા.
મોજ જ છે, બીજું કાંઈ વાંધો નથી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામી.
હું હિરલ, જય સ્વામિનારાયણ.
અમાર ત્યાં કોઈ થાય. જો, જય સ્વામિનારાયણ.
હાલો ત્રંબકપુર લગ્નમાં જવું છે.
હાલો, લાડવા ખાઈ આવ્યા નહીં?
લાડવા ખાઈ આવ્યા હો.
કેમ છે તબિયત પાણી હારા ને?
તબિયત પાણી હારા. તાર હાહુ ને બધા મળ્યા તા કાકી.
લગ્નમાં આવ્યા હોય ને, રોકાય જાવ તમે?
અમે ને હવે આવશું, ફરીને આવશું ને ત્યારે આવશું. જો ને આમ ઉતાવળા થઈ ગયા છો,
હા
ઉતાવળ તો હોય ને.
દરવાજામાં ઊભા રહી ગયા,
સારું, હાલો.
દરવાજામાં ઊભા રહી ગયા. સારું, હા, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
બપોર વિશે સબ.
અમારા મોટા પટેલ છે, એ થોડું ખાય ને એટલે ખાલી થાળી થઈ ગઈ છે, બહુ ઓછું લે. કેમ બોલો ખરા, ક્યાંક મોઢા હું ભરી રાખ્યું?
ખાધા પછી બોલે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું કેમ છે ભાણિયા ભાઈ?
મજા મજા.
જય સ્વામિનારાયણ. તબિયત પાણી હારા ને?
એકદમ સારા છે, એટલે તો પહોંચી ગયા.
હા, લાડવા ખાવા મામાની ઘેરે આવી ગયા છે. જય સ્વામિનારાયણ. જય શ્રી કૃષ્ણ. જમણવાર ચાલુ થઈ ગયા છે. હું કકીલા અમાર ભાણિયો ભજીયા વેચે છે. આ છોકરીઓને ભજીયા દેજે હો. સારું છે ને? એ મામાની દીકરી ને મામાના ઘર છોકરાના ઘરના ને ભાણી ને બધા બેસી ગયા છે જમવા. કેમ છે મામી? માસી થાય છે? હું તો મામી કહું છું હો, તો તમારે લાટ બાસ્યું થઈ જાય.
રમવા દ્યો, રમવા દ્યો ને.
આ જય સ્વામિનારાયણ. સારું છે ને?
જય સ્વામિનારાયણ. હા,
કેમ છે અમાર ભત્રીજી છે?
હારું.
જય સ્વામિનારાયણ. મામાના દીકરાની દીકરીઓ બેસી ગયું છે ઘુમરો વળીને. મારા મામાના ઘેર લગ્ન કરવા આવ્યા છે. કેમ છે તબિયત પાણી?
વીડિયો ઉતારે છે. આ બધા સુરત વાસી છે. આ મારા મામાની દીકરી, આ એની જેઠાણી.
હા, જા. ક્યાં એમ જેઠાણીયું?
આ મારા ભાભી, માસીની દીકરી, મારા બેન, મામાની દીકરી, આ મામીયું. કેમ છે મામી, મજામાં ને? તબિયત પાણી હારા ને?
હા, બોલો.
હું હાલે તબિયત પાણી? ઘુમરા ઘુમરા વળીને હવ ને હગામ હવ બેહી ગયા.
કહાની બોલો તો ખબર પડે કા.
હા.
તમે ક્યાંથી સુરતથી આવ્યા?
મામેરાની તૈયારી.
પડતી નહીં, ધ્યાન
કેમ છે તબિયત પાણી? દેરાણી જેઠાણી ને નાસ્તો જલસા કે?
બેનિયા જય અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, સમરણ કરો શ્યામ. બેની પરમ કૃપાળુ પ્રભુ બેની એ છે દિલ ના દયાળ, સમરણ કરો શ્યામ. બેની એ તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાસાર, સમરણ કરો શ્યામ. બેની અંતર સગ બેની સંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા રે ભગવાન, બેની કાળ નહીં ગણે વૃત કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામવ, બેની રણ છોડ કહે રહો રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામી.
ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે બેની ભક્તિ કરી લ્યો, કોઈ નાના મોટાનો કાળ નહીં જોવે, કાંઈ ટપાલ નથી આવતી. આપણે જ્યારે મૃત્યુ નજીક આવે ને કોઈ સમાચાર નથી, ઓચિંતાનું એમનું તેડું આવી જાય, એટલે ભક્તિ કરીને જન્મ મરણના ફેરા ટાળી નાખો. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરજે પ્રભુ, તે દર્શન કરજે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી.